અમદાવાદમાં રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. મીટર વગરની રિક્ષા હશે તો ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરશે. 1 જાન્યુઆરીથી મીટર વગરની જોવા મળતી રિક્ષા ચાલકોને દંડ ફટકારવામાં આવશે. જો એ રિક્ષામાં મીટર નહીં હોય તો રિક્ષા ચાલકો ભાડું વધુ વસૂલતા હોવાની ફરિયાદ બાદ પોલીસે આ જાહેરાત કરી છે. મુસાફરને મીટરથી ભાડું નક્કી કરીને મુસાફરી કરાવવી ફરજિયાત બનશે. તો ટ્રાફિક પોલીસની રિક્ષા ચાલકોને મીટર લગાવવાની અપીલ અને આરટીઓમાં મીટર સાથે રજીસ્ટ્રેશન થાય છે, તેમ છતાં રિક્ષા ચાલક મીટર નથી લગાવતા. ટ્રાફિક પોલીસે કડક વલણ દાખવવાની જાહેરાત કરી છે. તો પોલીસ કમિશનર જીએસ મલિકના આદેશ બાદ પોલીસ કાર્યવાહી કરશે.
1 જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનો રિન્યુઅલ થાય છે આરટીઓમાં. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે 1 જનવરીથી.